નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે દરેક તાલુકા અને ગ્રામ્ય લેવલ પર ગ્રામસભાનું જે આયોજન કરેલ, પરંતુ ઝાડેશ્વર વિસ્તારમાં ગામજનો સુધી પૂરતી માહિતી ન પહોંચવાના કારણે તથા અધિકારીઓની મનસ્વી વૃત્તિના કારણે સોસાયટી વિસ્તારના લોકો સુધી ગ્રામસભા વિશેની માહિતી પહોંચી શકતી નથી અને તેના જ એક ભાગરૂપે અમે જાગૃત નાગરિકો દ્વારા ગ્રામસભાનો વિરોધ નોંધાવેલ છે અને આવનાર સમયમાં સ્થાનિકોના પ્રશ્નોને લઈ ગ્રામસભાનું આયોજન કરે તથા તેમાં ગ્રામજનોની પૂરતી સંખ્યા હોય તથા લોકોના જે કંઈ પ્રશ્નો હોય તેનો ઉકેલ આવે, સાથે સાથે અધિકારીઓની જે મનસ્વી એકતરફી વલણને પણ અમે વિરોધની દ્રષ્ટિએ રજૂઆત કરેલી છે. આમ ઝાડેશ્વર વિસ્તારના તમામ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ તે દિશામાં કામગીરી થાય, સાથે સાથે જો કોઈ જગ્યા પર ભ્રષ્ટાચારની જો બૂમ હોય તો તેની પણ તટસ્થ તપાસ થાય. આમ તમામ પ્રકારની રજૂઆતને ધ્યાને લઈ આજની ગ્રામસભાને અમે લોકોએ મોકૂફ રાખેલ છે અને આવનાર સમયમાં ફરીથી ગ્રામસભા થા તે વિષયમાં આજ રોજ ઝાડેશ્વર ગામ પંચાયતમાં ઉપસ્થિત સર્કલ ઓફિસર, મામલતદાર શ્રી ભરૂચ, ઝાડેશ્વર ગામ પંચાયત વહીવટદાર શ્રી અને તલાટી શ્રીને ગ્રામસભાની નવી તારીખ આપે એવી માંગણી. રિપોર્ટ મુહમ્મદ ઇસ્માઇલ હોટલવાલા.
આજરોજ ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં મિટિંગ રાખવાનું આયો- આયોજન કરેલું, જેમાં ગ્રામ ગ્રામ સભાનું આયોજન હતું. તેમાં તમામ જે ગ્રામજનો છે તેને બોલાવવામાં આવતા હોય છે, પણ આજે અમે પરિસ્થિતિ એવી જોઈ કે ત્યાં કંઈ સ્થાનિક લેવલ પર ગ્રામજનો હાજર નહોતા અને જે અધિકારીઓ છે તેની લાપરવાહીના કારણે આજે અમે લોકોએ તમામ લોકોએ અહીંયા કરી ઉપસ્થિત છે તેઓએ ગ્રામસભાનો વિરોધ કર્યો છે અને તેને આજે અમે લોકોએ મોકૂફ કરેલી છે. સાથે સાથે જે ગ્રામના જે સ્થાનિક પ્રશ્નો છે એને પણ રજૂઆત કરવાની હોય, પણ તે વિષયમાં અધિકારીઓ આજ દિન સુધી અમારી કોઈ રજૂઆતને સાંભળી નથી. ને તદુપરાંત જે જે સ્થાનિકનો જે પ્રશ્નો છે અને જે પ્રચાર પ્રસાર થવો જોઈએ એ પ્રચાર પ્રસાર ગ્રામ્ય લેવલ પર થતો નથી. એ તમામ મુદ્દાઓ પર અમે આજ લોકો આજરોજ વહીવટદારશ્રી અને જે બી અધિકારી છે તેને અમે લોકોએ વિરોધ નોંધાવેલો છે અને આજે અમે ગ્રામસભા આજની તારીખમાં મોકૂફ કરેલી છે અને એને રદ કરેલી છે.